ભગવતી જગદંબા આવ્યા એટલે મોટા મોટા સંતો દર્શન માટે આવે છે, સિદ્ધો દર્શન માટે આવે છે. નારદજીને સમાચાર મળ્યા કે ભગવતી આવી ગયા, મોટો ઉત્સવ થઈ ગયો અને હું જવાનો રહી ગયો. જેવા સમાચાર મળ્યા એટલે સીધા આવ્યા ક્યાં? ગિરિગેહ, હિમાલયના આંગણે સીધા પધારી ગયા. પોતાના આસન પર સંતને બેસાડ્યા છે. સંત આવે આપણે દુકાને, વ્યવસાય, આપણી ખુરશી બેહાડો, પાવન થાય, આપણી મતિ સુધરી જાય, આપણો વ્યવસાય વિકસી જાય છે. રાજાની ખુરશી પર બેસાડ્યા, પદ પખારી બરુ આસન દીના, એના પગ ધોવામાં આવ્યા અને દંડવત પરિવારે પ્રણામ કર્યા છે. નારદજી આવ્યા એટલે કીધું કે બાપજી હવે રોકાવાનું છે અઠવાડિયું. કેમ? તો કે આનંદ કરવાનો છે. બીજા બીજા મુનિઓને આજુબાજુમાં જાણીતા હતા અને વિશિષ્ટ મુનિઓને નિમંત્રિત કર્યા કે તમે પધારો. કેમ? તો કે શ્રી નારદજી અમારે આંગણે પધાર્યા છે. નારદ આગમનને એક અદ્ભુત ઉત્સવ તરીકે લીધું છે. પછી મુનિઓને કીધું કે અમારી અમારી દીકરીનું નામ પાડવું છે, મુહૂર્ત બતાવો, નામ ક્યારે પાડીએ? લોકાચારપૂર્વક જગદંબાનું નામકરણ કરવામાં આવ્યું છે. નામકરણ કેમ થાય, નામ કેમ પડાય, નામ પાડવાની પદ્ધતિ કઈ રીતે હોઈ શકે, આ શાસ્ત્રો આપણને અદ્ભુત શીખવે છે. વેદવ્યાસ લખે, અથો અમુહર્તે સુમતે હિમવાન મુનિભિઃ સહ નામાન કરોત સ્તુતાયાસ્તુ કાલી ઇત્યાદિ સુખપ્રદ. હે સંતો, તમે અમારી દીકરીનું નામકરણ કરો. પણ એ પરિવારના જનોએ એની કુલ પરંપરા પ્રમાણે દીકરીનું નામ પાડી દીધું. પાર્વતી એવું નામ પાડ્યું છે. વેદવ્યાસ કહે, કુલોચિતેન નામ નાતામ પાર્વતી ત્યાજુહા.
કુલ પરંપરાનું નામ આ દીકરીનું પાર્વતી પાડવામાં આવ્યું. બે નામ હોય, એક રાશિ પ્રમાણે આપણા ગુરુ પાડે, ફૈબા પાડે, અલગ અલગ પરિવારોમાં અલગ અલગ રિવાજ હોય. આ સિસ્ટમ બતાવે છે કે નામ પડાય કેમ. અને એક આપણું કુળ પરંપરાનું નામ હોય, ભલે આપણે સરકારી ને બધે લખ્યું હોય, પણ આપણું ઘરનું હુલામણું, લાડકું, પ્યારું નિકનેમ જેને કહીએ આપણે, એક હોય તો કુળ પરંપરાને અનુસાર પણ આપણું નામ હોવું જોઈએ, જેનાથી બાળક બાળકી ઓળખાઈ જાય કે કોણ હશે આ. પણ કુલ પરંપરા અનુસાર એમાં ભાગવતજીની અજામિલની કથા બહુ ઉત્તમ ઉદાહરણ છે કે ભગવાન શ્રી હરિના નામ પરથી નામ પાડો. દીકરી હોય તો ભગવતીના નામ પરથી નામ પાડો. હજારો નામ છે દીકરીના. આદ્ય શક્તિથી શરૂ થાય તે ઝેડ ફોર જ્વાલા, એક અક્ષર બાકી નથી જેના પરથી અનેક નામ મળે.